બધા, હું આપનો મિત્ર મહેશ દેત્રોજા. આજે આપણે આવી ગયા છીએ ધ્રોલ. ધ્રોલમાં એક રામ નામ બાપભાઈ દ્વારા જે નાથા ભગતની છઠ્ઠી પૂર્ણ તિથિ નિમિત્તે જે સપ્તાહનું આયોજન કર્યું છે એ બાબતે આપણે અંદર જઈ અને બાપભાઈને મળી અને આ વિશે થોડી માહિતી મેળવશું. આ સપ્તાહનો આજે સમિયાણો જોઈ છે ને, એ આ જગ્યા ઉપર આજથી નવ દિવસ સુધી રામચરિત માનસ એટલે કે રામ પારાયણ અહીંયા બેસવાની છે. આપ સૌ ધ્રોલ નજીકના અને રાજકોટથી સૌ વ્યક્તિઓને અહીંયા આમંત્રણ આપવામાં આવે છે. શ્રી રામ જય રામ જય જય રામ નાજથી હવે અહીંયા નવ દિવસ સુધી સપ્તાહની તૈયારીઓ ફૂલ જોશમાં ચાલુ છે. જ્યોત ચાલુ છે ને ધ્રોલની આંગણે આપણે હવે ટંકારા પછી હવે ધ્રોલ ચાલુ થયું. હવે બાપભાઈ પણ છે, બાપભાઈને બે વિશે આજ શબ્દ પૂછી અને કંઈક જાણી.
ખાસ કરી પરમ પૂજ્ય સંત શ્રી નાથા બાપાની નેમ પૂરી કરવા માટે અમે ત્રણ જગ્યા ઉપર તેર તેર મહિનાના અનુષ્ઠાન કરવાનો સંકલ્પ કર્યો છે. પહેલું અનુષ્ઠાન અમે મોરબીમાં કર્યું, બીજું અનુષ્ઠાન અમે ટંકારામાં કર્યું અને ત્રીજું અનુષ્ઠાન અત્યારે ધ્રોલની અંદર. અત્યારે આજુબાજુના અંદાજે સો ગામના ધૂન મંડળો રામ નામની રમઝટ બોલાવે છે. ખાસ કરી પરમ પૂજ્ય સંત શ્રી નાથા બાપાએ આ જ્યોતને પ્રગટાવી એના અંદાજે અડતાલીસ વર્ષ થયા છે. તો ખાસ કરી ધ્રોલની અંદર પૂજ્ય નાથા બાપા એક જ રસ્તો બતાવી ગયા છે કે કલી કેવળ નામ આધારા, જપી જપી ઉતરે ભવ પારા. કળિયુગની અંદર ભવ પાર ઉતરવા માટે એક જ રસ્તો છે, હરિ નામ. તો આ ધ્રોલની અંદર તેર મહિનાનું અનુષ્ઠાન ચાલે છે. આ આ રાહ બતાવી અને પરમ પૂજ્ય સંત શ્રી નાથા બાપા સાકેતધામ ચાલે ગયા છે. સાકેતધામ ગયા આજે છ વર્ષ થયા, તો તેમની આ છઠ્ઠી પુણ્યતિથિ કાર્યક્રમ નિમિત્તે અમે રામ નામના મહિમા સાથે રામકથા જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કર્યું છે. આ આયોજનની અંદર આજુબાજુના તમામ ધૂન મંડળ, અમારા ધૂન મંડળના પ્રતિનિધિઓ નવ દિવસ સુધી પરમ પૂજ્ય સંત શ્રી નાથા બાપાને રામ નામ દ્વારા, બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા, અલગ અલગ કાર્યક્રમ દ્વારા અને રામકથા જ્ઞાન યજ્ઞ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને પરમ પૂજ્ય સંત શ્રી નાથા બાપાને અમે આજે શ્રદ્ધાંજલિ આપવાના છે. આ રીતનો અમારો કાર્યક્રમ છે. તો ખાસ કરી તમામ રામ નામ પ્રેમીજનો અહીંયા પધારવા માટે હૃદયપૂર્વકનું ભાવભર્યું આમંત્રણ આપું છું.
હા બાપભાઈ, અયોધ્યા પણ ઘણા વર્ષથી ચાલુ છે ને બાપા અયોધ્યા પણ બહુ રહ્યા, એ માટે થોડું અયોધ્યાની બે મિનિટમાં ટૂંકમાં વર્ણન કરો.
અયોધ્યા પરમ પૂજ્ય સંત શ્રી નાથા બાપાની હાલમાં એની સમાધિ સ્થાન છે.
સરયુ નદીના કિનારા ઉપર બાપાની સમાધિ સ્થાન છે. પૂજ્ય બાપા છ વર્ષ પહેલા જ્યારે સાકેત ધામ ગયા ત્યારે અમે એના પરિવારવાળા, પૂજ્ય બાપાને માનતા પ્રતિનિધિઓ, તમામ વ્યક્તિઓ બાપાની દેહને લઈ અમે એની ચાર પ્રકારની નેમ પૂરી કરવા માટે અયોધ્યા ધામમાં ગયા હતા. પેલી એની નેમ એવી હતી કે મારી જળ સમાધિ થાય, અગ્નિ સમાધિ થાય, ફૂલ સમાધિ થાય અને એવી રીતે મંદિર સમાધિ થાય. આવી ચાર પ્રકારની નેમ પૂરી કરવા માટે અયોધ્યા ગયા હતા. અને અયોધ્યા એની નેમ સાચવવા માટે અમે અમે સંકલ્પ કર્યો છે કે દર વર્ષે ચૈત્ર મહિને એક મહિનો બોડી સંખ્યામાં અમે ધૂન કરવા માટે અયોધ્યા ધામ જશું. અને સંકલ્પ કર્યો છે જ્યાં સુધી પરમ પૂજ્ય સંત શ્રી નાથા બાપાના આશીર્વાદ હશે, હનુમાનજી મહારાજની પ્રેરણા હશે, ત્યાં સુધી અમો બોડી સંખ્યામાં દર ચૈત્ર મહિનો એક મહિનો રામધૂન કરવા માટે અયોધ્યા જશું.
હા, તો કહેવાય છે ને કે લાખ દુઃખની એક જ દવા શ્રી રામ જય રામ જય જય રામ. ગમે તેવા દુઃખ હોય ને તો દૂર થઈ જાય. બાપભાઈએ ઘણા બધા એવા અનુભવ કરેલા છે અને મેં પણ વાત સાંભળીને હું પણ બાપભાઈ ભેગો અયોધ્યા બાપા ભેગો ત્યાં કને ગયેલો. અને બસ એક જ વાત, લાખ દુઃખની એક જ દવા શ્રી રામ જય રામ જય જય રામ. અત્યારે ધ્રોલની અંદર હવે તેર મહિના સુધી જે રામ નામનું ભજન જે સામા બિલ્ડિંગમાં ઉપર ચાલુ છે, ધ્રોલ રાજકોટથી આવતા જે જૂનું હીરાનું કારખાનું હતું, ગાંધીનું જે કહેવાતું ને, એ જ જગ્યામાં શ્રીરામ જય રામ જય જય રામની ધૂન ચાલુ છે ચોવીસ કલાક. અને આપ સૌ ધર્મ પ્રેમી ભાઈઓ તથા બહેનોને ખૂબ ખૂબ આમંત્રણ દેવામાં આવે છે. જય સિયારામ. હું મહેશ દેત્રોજા, મારુતિ સ્ટુડિયોથી મને બધા ઓળખે છે. મારે મલ્ટીપર્પઝ બિઝનેસ છે, એટલે કે city art home studio Madhapar ચોકડી પાસે, એ પણ આપણો છે. અને મારે કોર્પોરેટ ગિફ્ટનું પણ કામકાજ છે, જેમ કે ટી શર્ટ પ્રિન્ટિંગ ગ્રુપના બનાવવા હોય, કોઈ આશ્રમમાં બનાવવાના હોય કે કંપનીને બનાવવાના હોય, આવું બધું પણ મારે કામકાજ છે. માટે આવું કાંઈ કામકાજ હોય તો અમારો કોન્ટેક કરજો. જય સિયારામ.